નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે મમરાની ખૂબ જ ટેસ્ટી એવી ચીકી બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ઉત્તરાયણ સ્પેશિયલ એવી મમરાની ચીકી.
ઉત્તરાયણ સ્પેશિયલ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સોફ્ટ એવી મમરાની ચીકી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 1 કપ ગોળ લીધો છે, તો આપણે 1 કપના માપથી જ મેં અહીંયા 3 કપ મમરા લીધા છે. તો આપણે 3 કપ મમરાની સામે 1 કપ ગોળ લેવાનો છે, જેથી એકદમ પરફેક્ટ માપથી આપણી ચીકી ખૂબ જ ટેસ્ટી બનશે. તો અહીંયા મેં એક નાની ચમચી અડધી ટીસ્પૂન જેટલું ઘી લીધું છે, ચપટી બેકિંગ સોડા અને 5થી 6 પિસ્તાની મેં અહીંયા કતરણ કરીને લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવી મમરાની ચીકી. મમરાની ચીકી બનાવવા માટે મેં અહીંયા એક નોનસ્ટિક પેન લીધી છે. તો હવે આપણે એને ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે જે મમરા લીધા હતા 3 કપ, એને આપણે રોસ્ટ કરવાના છે. એટલા માટે મેં અહીંયા પેન ગરમ કરવા માટે રાખી છે. તો હવે આપણે એની અંદર મમરા એડ કરી દઈશું અને મમરાને એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી નહીં, પણ એની અંદરને જે મોઇશ્ચર હોય કે મીન્સ કે થોડા શેકાઈ જાય, રોસ્ટ થાય ત્યાં સુધી જ આપણે 2થી 3 મિનિટ માટે એને રોસ્ટ કરવાના છે. આવી રીતે ચમચા વડે ચલાવતા ચલાવતા, નહીંતર એક સાઈડના મમરા શેકાઈ જશે અને અડધા રહી જશે. તો આવી રીતે તમારે એને ચમચા વડે ચલાવતા ચલાવતા જ શેકવાના છે, જેથી એક સાઈડ દાજી ન જાય, બધા જ મમરા બધા પરફેક્ટ રીતે શેકાઈ જાય. તેથી તો આપણે આવી રીતે એને 2 મિનિટ માટે ચમચા વડે ચલાવતા ચલાવતા બધા જ મમરાને શેકી લઈશું. 2 મિનિટ થઈ ગઈ છે, તો અહીંયા આપણા મમરા મસ્ત શેકાઈ ગયા છે. તો હવે આપણે મમરાને એક પ્લેટમાં કાઢી લેવાના છે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો હવે આપણે મમરાને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે ચીકી બનાવવા માટે જે 1 કપ ગોળ લીધો હતો તે જે આપણે મમરા શેક્યા એ પેનની અંદર જ આપણે એને મેલ્ટ કરવાનો છે, ગરમ કરવાનો છે. તો અહીંયા હું પેનની અંદર આપણે જે 1 કપ ગોળ લીધો હતો તે એડ કરી દઈશ અને ગોળને આપણે તવીથા વડે ચલાવતા ચલાવતા એને મેલ્ટ કરવાનો છે. તો આવી રીતે ગોળને આપણે તવીથા વડે ચલાવતા જશું અને મેલ્ટ કરવાનો છે. તો હવે અહીંયા આપણે જે અડધી ચમચી ઘી લીધું હતું તેને પણ હું અહીંયા એડ કરી દઈશ અને આપણે એને ઘીને પણ એડ કરવાનું છે, જેથી આપણી ચીક્કી એકદમ શાઇનિંગવાળી અને ખૂબ જ મસ્ત બને ટેસ્ટમાં, એટલા માટે. તો હવે આપણે આપણો ગોળ એકદમ મસ્ત રીતે મેલ્ટ થઈ જાય અને પાકી જાય ત્યાં સુધી આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને તવીથા વડે ચલાવતા ચલાવતા પકાવી લેશું.
મમરા મસ્ત બબલ્સ થવા લાગ્યા છે. અહીંયા મેં દેશી ગોળ લીધો છે, એટલા માટે ગોળનો કલર આપણને એવું લાગે છે કે ગોળ ચીક્કી બનાવવા માટે પરફેક્ટ પાકી ગયો છે, પણ એવું નહીં, દેશી ગોળનો કલર જ રેડ હોય છે એટલા માટે અહીંયા એકદમ રેડ કલર આવી જાય છે. પણ ગોળને આપણે ચેક કરી અને પછી જ આપણે એની અંદર મમરા એડ કરવાના છે. તો એક ગોળને આપણે પાક્યો છે કે નહીં તે ચેક કરવા માટે મેં અહીંયા એક પાણી લીધું છે વાટકીની અંદર. તો આપણે એની અંદર આવી રીતે તવીથા વડે બે ગોળના ટીપા પાડી અને પછી થોડું ઠંડુ થાય પછી આપણે ગોળને ચેક કરવાનો છે. જો આસાનીથી બે ટુકડા થઈ જાય તો આપણો ચીક્કી બનાવવા માટેનો પરફેક્ટ ગોળ પાકી ગયો છે એ સમજવું. તો હવે આપણે 2 મિનિટ થઈ ગઈ છે, તો ગોળ પાણીની અંદરથી કાઢી અને ચેક કરશું. તો અહીંયા હજી આપણા ગોળના બે ટુકડા આસાનીથી નહીં થતા, તો હજુ આપણે 1થી 2 મિનિટ માટે ગોળને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને તવીથા વડે ચલાવતા ચલાવતા પકાવી લેશું અને પછી આપણે બીજી વાર થોડી વાર પછી એને ચેક કરી લેશું.
અહીંયા આપણે હવે હજી એકવાર ગોળને 2 મિનિટ મેં પકાવ્યો છે. તો હવે આપણે પાણીમાં ગોળના 2-3 ટીપા એડ કરી અને ચેક કરી લઈશું કે આપણો ગોળ પરફેક્ટ થયો કે નહીં. તો મેં અહીંયા પાણીમાં ગોળના ટીપા એડ કરી દીધા છે. તો 2 મિનિટ પછી આપણે એ ઠંડુ થાય એટલે આપણે એને ચેક કરી લઈશું. આવી રીતે આરામથી આસાનીથી 2 ગોળના ટુકડા થવા લાગ્યા છે. તો હવે આપણા ગોળ પાકી ગયો છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને અહીંયા મેં જે ચપટી સોડા લીધા હતા તે આપણે એની અંદર એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું, જેથી આપણી ચીકી પણ ખૂબ જ ટેસ્ટી બને અને એકદમ મસ્ત કલરફુલ કલરવાળી બને એટલા માટે અહીંયા સોડા એડ કરવાના છે. તો મેં અહીંયા સોડા એડ કરી અને મિક્સ કરી લીધા છે અને ગેસની ફ્લેમ બંધ કરીને પછી સોડા એડ કરવાના છે. તો હવે આપણે સોડા મિક્સ થઈ ગયા છે. તો અહીંયા જે મેં મમરા લીધા હતા તેને આપણે અહીંયા મિક્સ કરી દેવાના છે અને એકદમ ઉતાવળ સાથે જ એને મિક્સ કરવાના છે, નહીંતર એ જામી જશે તો તમારે ચિક્કીના ફોર્મમાં એને ઢાળી નહીં શકો. એટલા માટે ફટાફટ આપણે એને સ્પીડમાં મમરાને મિક્સ કરી અને અહીંયા મેં પ્લેટફોર્મ ઉપર ઘી લગાવી અને પ્લેટફોર્મને રેડી જ રાખ્યું છે, જેથી આપણે જે મમરાનું મિશ્રણ છે ચીક્કી બનાવવાનું તેને આપણે એની ઉપર પાથરી અને એના ફટાફટ આપણે પીસીસ કરવા માટે એને સ્પ્રેડ કરી શકીએ એટલા માટે. તો અહીંયા મેં ચીક્કી બનાવવા માટે મિશ્રણની અંદર મમરા મસ્ત રીતે મિક્સ કરી લીધા છે. તો હવે આપણે એને પ્લેટફોર્મ ઉપર પાથરી અને ચીક્કી બનાવી લઈશું. અહીંયા પ્લેટફોર્મ ઉપર ઘી રાખ્યું હતું તો પ્લેટફોર્મ સાફ કરીને તો હવે આપણે જે અહીં ચીક્કીનું મિશ્રણ મમરાની ચીક્કીનું રેડી કર્યું છે તે બધા મિશ્રણને આપણે આવી રીતે પ્લેટફોર્મ ઉપર ઢાળી દઈશું અને એક વાટકી મેં લીધી છે ફ્લેટ તળિયાવાળી, એની ઉપર આપણે ઘી લગાવી અને આવી રીતે એને સ્પ્રેડ કરી લઈશું અને પછી આપણે એને વ્યવસ્થિત રીતે શેપમાં કટ કરવાની છે. તમને જે બી શેપ અનુકૂળ હોય એ શેપમાં આપણે એને આવી રીતે સ્પ્રેડ કરી અને બહુ પ્રેસ કરીને સ્પ્રેડ નથી કરવાની, નહીંતર મમરાના ટુકડા થઈ જશે. તો આવી રીતે ધીમે ધીમે હળવા હાથે પ્રેસ કરીને સ્ક્વેર શેપમાં આપણે એને વ્યવસ્થિત રીતે સ્પ્રેડ કરી અને પછી જ આપણે એને થોડીવાર ઠંડા કરી અને પછી આપણે આવી રીતે હાથ વડે અને વાટકી વડે સરખા કરતાં કરતાં સ્ક્વેર શેપમાં આપણે મમરાની ચીકી બનાવવા માટેના મિશ્રણને વ્યવસ્થિત રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. અને આપણે જે પિસ્તાની કતરણ લીધી હતી તેને પણ એની ઉપર આપણે સ્પ્રેડ છાંટી આવી સ્પ્રિંકલ કરી દઈશું અને મમરાની આવી રીતે આપણે હવે એને વાટકીથી એને પણ ધીમે ધીમે પ્રેસ કરી અને એની ઉપર દબાવી દઈશું એટલે એની અંદર મસ્ત રીતે ચીપકી જાય અને આપણા ચીકીનો ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત આવે. તો આવી રીતે આપણે મમરાની ચીકીને હળવા હાથે સ્પ્રેડ કરી અને થોડી વાર માટે ઠંડી થાય પછી આપણે એના પીસીસ કરી લઈશું.
અહીંયા આપણે મમરાની ચીકી માટે જે મિશ્રણને ઠંડુ કરવા માટે રાખ્યું હતું તેને આવી રીતે હું ચપ્પા વડે મીડિયમ સ્ક્વેર શેપમાં કટિંગ કરી લઈશ અને પછી આપણે એને સર્વ કરવા માટે એક પ્લેટમાં કાઢી લઈશું. ઉત્તરાયણ સ્પેશિયલ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી મમરાની ચીક્કી તૈયાર છે. આ ચીક્કી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારી ચીક્કી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.